ખેડૂતો ખેતીમાં કંઈક નવું કરવા વિચારી તો રહ્યા છે, પણ બધી પરિસ્થિતિ સામાન્ય નથી હોતી. વિપરીત પરિસ્થિતિના કારણે ખેડૂતોને હેરાન થવું પડે છે. Panchmahal જિલ્લાના આદિવાસી ખેડૂતોએ પણ નવું કરવા વિચાર્યું અને પરંપરાગત ખેતી છોડી નવી ખેતી કરી. શરૂઆતમાં તો બધું સમુસૂતરું ચાલ્યું, પણ પરિસ્થિતિ હવે વળાંક લેવા લાગી છે. ઉત્પાદન અને પાકમાં રોગચાળો અને પાક ક્યાં વેચવો એ પણ મુદ્દો ખેડૂતોને સતાવી રહ્યો છે. તો આવો જાણીએ કે Panchmahal જિલ્લાના આદિવાસી ખેડૂતો કઈ ખેતી કરે છે અને તેમને શું તકલીફ પડી રહી છે. Panchmahal જિલ્લાના ગોધરા અને હાલોલ તાલુકાના પાવાગઢના આજુબાજુના કેટલાક ગામોના આદિવાસી ખેડૂતો પોતાની પરંપરાગત ખેતી છોડી વરિયાળીની ખેતી કરી રહ્યા છે. આ વર્ષે અહીંના ખેડૂતોએ આશરે 200 હેક્ટર ઉપરાંતની જમીનમાં વરિયાળીની ખેતી કરી મબલખ ઉત્પાદન મેળવવાની આશા સેવી રહ્યા છે. પરંતુ Panchmahal જિલ્લામાં વરિયાળીનું ખરીદ કેન્દ્ર નહીં હોવાના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. આ આદિવાસી ખેડૂતોને વરિયાળી વેચવા માટે ગોધરાથી 300 કિલોમીટર દૂર આવેલ ઊંઝા ખરીદ કેન્દ્ર સુધી લાંબા થવાની ફરજ પડી રહી છે, જેના કારણે ખેડૂતોને 2થી 3 દિવસનો સમય બગાડવો પડે છે. સાથે ભાડા ખર્ચ પણ વધી રહ્યો છે. તેથી હવે Panchmahal જિલ્લામાં વરિયાળી ખરીદ કેન્દ્રની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ અહીંના ખેડૂતો કરી રહ્યા છે.
અમે 4-5 વર્ષથી વરિયાળીની ખેતી કરીએ છીએ. પહેલાં તો વરિયાળીમાં રોગ બોગ એવું કંઈ પડતું નહોતું, પણ હવે 2 વર્ષથી વરિયાળીમાં રોગ પડવાનું ચાલુ થાય છે, તો દવા લેવા ઠેક બોડેલી સુધી પહોંચવું પડે છે અને બહુ દૂર પડે છે. અને વરિયાળીની ખેતીમાં એવું છે કે 4-5 મહિનામાં તૈયાર થાય છે અને તૈયાર થયા બાદ અમારે વેચવા ઊંઝા સુધી પહોંચવું પડે છે અને બહુ દૂર પડે છે. અને વરિયાળીની ક્વોલિટી સારી હોય તો અમને ભાવ 4થી 5 હજાર મળે છે અને ક્વોલિટી સારી ના હોય તો 1500થી 2000 મળે છે. અને અહીંયા નજીકમાં જંગલ બી છે, જંગલમાંથી રાત્રે ભૂંડો અને રોજ એવું રાતે બહુ હેરાન કરે છે, આખી રાત જાગવું બી પડે છે અમારે. અને વરિયાળી તૈયાર થાય તો વેચવા દૂર બી જવું પડે છે, એટલે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ કે ગોધરામાં ખરીદી કેન્દ્ર બનાવે તો બહુ સારું.
ભારત પ્રાચીન સમયથી મસાલાની ભૂમિ માટે જાણીતું છે.
મુખ્ય બીજ મસાલા પાકોમાં જીરું, ધાણા, મેથી અને વરિયાળી વગેરે મુખ્ય છે, જેમાંથી ઓછા ખર્ચે અને ઓછા પાણીમાં પાકતી વરિયાળી તરફ પંચમહાલ જિલ્લાના આદિવાસી ખેડૂતો આકર્ષાયા અને પોતાની પરંપરાગત ખેતી મૂકી વરિયાળીની ખેતી કરવાની શરૂઆત કરી. આમ તો પંચમહાલ જિલ્લામાં ચાલુ શિયાળાની સિઝનમાં વિવિધ પ્રકારના પાકનું વાવેતર કરવામાં આવે છે, જેમાં મકાઈ, ઘઉં, ચણા, શાકભાજી, ઘાસચારા સહિતના મુખ્ય પાક લેવામાં આવે છે. પણ આ બધી ખેતી વચ્ચે જિલ્લાના હાલોલ અને ગોધરા વિસ્તારના ખેડૂતોએ 200 હેક્ટર જમીનમાં વરિયાળીનો પાક લઈ રહ્યા છે.
હવે અમે 6-7 વર્ષથી ખેતી કરીએ છીએ વલિયારી. નવા નવા યુવાનો નવી નવી ખેતી કરતા જઈએ છીએ. બાપ દાદાની ખેતી છે. હવે એ ખેતી કરીએ છીએ, વલિયારીની ખેતી કરીએ એટલે અમને થોડી ઘણી દવાની તકલીફ પડે છે, આ તે બધી તકલીફો પડતી આવે છે. અમે માન માન ખેતી ઉત્પાદન લઈએ છીએ અને બીજી ખેતીમાં અમને નથી પોસાતું. આ નવી ખેતી કરીએ છીએ એમાંથી અમને થોડું ઘણું રાહત થઈ શકે છે. અને વધતામાં કે જે નવી ખેતી છે એની અંદર અમને ઊંઝા સુધી લંબાવવું પડે છે વેચવા માટે. ઊંઝા સુધી લંબાઈએ છીએ, એમાં ઘરે ખાલી લેડીઝ રહે છે, પુરુષો બધા જતા હોય છે વેચવા માટે માર્કેટમાં. એટલે માર્કેટમાં જઈએ તો એક નાઇટ અમને જવા માટે લાગે છે, દિવસના વેચાણ થાય છે, બીજે નાઇટ અમે ઘરે આવીએ છીએ. આવી બધી મુશ્કેલો હોય છે. તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અહીંયા આજુબાજુના એરિયાની અંદર ખરીદ કેન્દ્રો આપતા હોય તો બહુ સારામાં સારું માંગ કરીએ છીએ અને ટેકાના ભાવે ખરીદી કરે એવું માંગ કરીએ છીએ સરકારશ્રીને.
વરિયાળી પાકનું ઉત્પાદન કરતા ખેડૂતો જણાવી રહ્યા છે કે તેઓ વરિયાળીની ખેતી તો કરી રહ્યા છે, પરંતુ વરિયાળીનું ખરીદ કેન્દ્ર પંચમહાલ જિલ્લામાં ન હોવાથી ખેડૂતોને મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. આદિવાસી વિસ્તાર હોવાના કારણે વરિયાળી વેચવા છેક ઊંઝા સુધી ઘરે મહિલાઓને એકલા રાખીને જવું પડે છે. તેના કારણે અનેક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે છે. એક તરફ વરિયાળી વેચવા માટે ખેડૂતોને અનેક મુશ્કેલીનો સામનો તો કરવો પડી રહ્યો છે, તો બીજી તરફ અહીંના ખેડૂતોની હાલત જંગલી ભૂંડને લઈને પણ ખૂબ જ કફોડી બની ગઈ છે. અહીં આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં જંગલી ભૂંડ રાત્રિ દરમિયાન ખેતરમાં ઘૂસી જાય અને પાકને ભારે નુકસાન કરી રહ્યા છે. ત્યારે ખેડૂતો પોતાના મહામૂલા પાકનું રક્ષણ કરવા માટે તમામ ઋતુમાં રાત્રિ દરમિયાન ખેતરમાં જ ઊંચાઈ પર ઝૂંપડું બનાવી સૂઈ જવાની ફરજ પડી રહી છે. અને બીજી તરફ જે મહામૂલા પાકનું રક્ષણ કરી પાક તૈયાર થાય ત્યારે તેને વેચવા માટે દૂર સુધી લાંબા થવું પડે છે. પંચમહાલ સહિત આસપાસના જિલ્લામાં વરિયાળીના ખરીદ કેન્દ્ર બને તેવી અહીંના ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ચાલુ વર્ષે રવિ ઋતુમાં વરિયાળી પાકનું મુખ્યત્વે વાવેતર હાલોલ તાલુકા અને ગોધરા તાલુકામાં થયેલ છે. ગત વર્ષની જેમ જ આ વર્ષે પણ લગભગ 200થી 225 હેક્ટર જેટલું વાવેતર થયેલું છે. હાલોલ તાલુકામાં 150 હેક્ટર જેટલું વાવેતર થયેલું છે અને ગોધરા તાલુકામાં 50 હેક્ટરથી વધારે વાવેતર થયેલું છે.
એક તરફ સરકાર ખેડૂતોને ખેતીમાં વિવિધતા લાવવા પ્રોત્સાહિત કરે છે, પણ ઉત્પાદન વેચવાની વ્યવસ્થા પણ જો સ્થાનિક લેવલે કરવામાં આવે તો ખેડૂતોને વધુ ફાયદો થાય. Panchmahal જિલ્લાના આદિવાસી ખેડૂતોએ ખેતીમાં નવું કરી વરિયાળીની ખેતી તો કરી, પણ મુશ્કેલી નડી રહી છે. પહેલાં યોગ્ય વાતાવરણની ચિંતા અને ત્યારબાદ જંગલી ભૂંડનો ડર અને પાકે પછી વરિયાળી વેચવા જવાની ચિંતા. હવે જો સરકાર ધારે તો ગોધરા કે આજુબાજુમાં વરિયાળીનું ખરીદ કેન્દ્ર શરૂ કરાવીને વેચવાની ચિંતામાંથી આ ખેડૂતોને મુક્તિ આપી શકે છે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે આદિવાસી ખેડૂતોની મુશ્કેલી હલ થાય તેવા ઉદ્દેશ્યથી વધુમાં વધુ શેર કરો એવી વિનંતી છે. જય જવાન, જય કિસાન.